તમારું નામ?
ભગવાનજીભાઈ ગોબરભાઈ ગઢિયા, ગામ સાપર, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
ભગવાનજીભાઈ, શું કહેશો, અત્યારે કેટલી નુકસાની છે તમે ખેતરમાં?
અત્યારે આ ઓચિંતાનું માવઠું થયું એટલે નુકસાની તો થાય. તલનો પાક હતો, ચાર વીઘા તલી હતી, એમાં બધી વાઢીને ભેગી કરીને પૂરા વારવાના હોય તો આ હુકાવાનો નાના નાના આના ઓગલા કરવાના હોય એ ન થઈ ગયા ને આ ઢાંકવાનું થયું તો આ તેલી બી વસ્તુ બધી બાટી જાય.
હમ હમ હવે કેટલો ખર્ચો કર્યો હતો ને હવે કેટલા રૂપિયા મળે
સોળ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હતો.
વીઘે?
ના, ચારે વીઘામાં થઈને વાઢી, પૂરા વૈરા, કાપણી, એક મજૂર છસો રૂપિયા મજૂરી લે લ્યો.
ટોટલ? હા હા હમ અને હવે કેટલા રૂપિયાનું ઓલું થાય, કેટલા મળે એમ આમાં?
હવે આમાં શું અહીંયા આમાં તો બાટી ગઈ છે, બે દી હજી વરસાદની આગાહી છે તો આમાં આ ભેગું કરીને તો અમને સૂકવવું પડે, પણ આ ભેગું ખુલ્લું થાય એમ નથી.
કેવી કેવી મહેનત કરી?
મહેનત એટલે આમાં રાતને દી મહેનત એટલે દીનું રાતે પાણી વારવું, દીનું વાઢવાનું, બધી મહેનત તો કરી છે ને. આમાં શું અહીંયા એક તો દસ બાર મણ તલી થાય એમ હતી.